સુરત રેલવે સ્ટેશન પર 25 લાખના ડ્રગ્સ સાથે યુવક અને યુવતી પકડાયા છે. મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં ડ્રગ્સ લાવતા હતા. આ સાથે જ આરોપી વિરુદ્ધ 5 કેસ નોંધવામાં આવ્યા છે. સુરત રેલવે સ્ટેશન પર 25 લાખના ડ્રગ્સ સાથે યુવક અને યુવતી પકડાયા છે. મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં ડ્રગ્સ લાવતા હતા. આરોપી વિરુદ્ધ 5 કેસો નોંધાયા છે. આરોપી યુવક અને યુવતી આ ડ્રગ્સને સુરતમાં સપ્લાય કરવાના હતા. ડ્રગ્સની સપ્લાય કરે તે પહેલા જ પોલીસે બંને યુવક યુવતી પકડી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી રૂપિયા 25 લાખ કિંમતનું 250 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓ ડ્રગ્સ કોની પાસેથી લાવ્યા હતા, કોને સપ્લાય કરવાના હતા તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તેને બપોરે 2:30 વાગે એને પકડવા 4:30 વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી 253 ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત 25 લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત 28-29 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત 2,80,000થી 3 લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત 31થી 32 ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી 15-20 ગ્રામ જેટલો એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે.આઈ. મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત 27થી 28 ગ્રામ 2,80,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ 5 ગુનાઓ નોંધવામાં આવ્યા, જેમાં 7 આરોપીની ધરપકડ કરવામાં આવી.